રાજકીય રીતે પાંચ દસ પંદર વર્ષ મદદ કરે, પણ સરકારી નોકરી સમાજના સહયોગથી મહેનતથી લાગેલો યુવાન અઠ્ઠાવન વર્ષ સુધી એ સમાજની સેવા કરી શકે એવો ભાવ સમાજના વડીલો યુવાનો એકજૂટ થઈને ગંભીર ચિંતન સાથે આ બાબતે આગળ વધવું જોઈએ. સાથે જ એક મહત્વની વાત હમણાં અમારા રાજુભાઈ અને અમારા એક વડીલે કરી કે ગામડાઓની અંદર પણ અત્યારે અમે ગામડાઓમાં જઈએ ને મારી માવડી, ત્યારે ગામડાની અંદર અમને પચાસ પટેલો પણ નથી મળતા. દેત્રોજ તાલુકાની અંદર કોઈ કાર્યક્રમમાં જઈએ એટલે પચાસ વડીલો પણ ન મળે. એટલે ગામડાની અંદર આપણી સંખ્યાઓ ઓછી થતી જાય છે અને એ સંખ્યાઓ ઓછી થવાના કારણે માત્ર સામાજિક પરિબળમાં ઘટાડો નથી થયો, પણ સામાજિક પરિબળની સાથે સાથે રાજકીય પરિબળમાં પણ ઘટાડો થયો. અને એનું ઉદાહરણ એટલું છે કે આજે દેત્રોજ તાલુકાની અંદર બોતેર સમાજના આપણા અઢાર થી વીસ થી પચીસ ગામ હોવા છતાં માત્ર એક સરપંચ છે. અને એક સમયે એ જ દેત્રોજ ગામની અંદર આઠ નવ સરપંચો આપણા હતા અને સરપંચોની સાથે સાથે ભાઈ શંભુભાઈ જેવા લોકો જિલ્લા પંચાયત સભ્યો પણ બનતા. એટલે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં આપણી સંખ્યા ઓછા થવાના કારણે આપણું રાજકીય પીઠબળ પણ ઓછું થયું છે. અને આજના કાર્યક્રમમાં તમને બધાને એટલી વિનંતી કરું છું કે તમે અમદાવાદમાં રહો, કડીમાં રહો, કડીમાં બે પાંચ દસ ફ્લેટ લો, તમે ખૂબ સુખી થાવ, પણ ગામડાની અંદર તમારું રાજકીય પીઠબળ મજબૂત રાખવા માટે તમારો મત ગામડે રહે એવું પણ ગંભીર ચિંતન આજના કાર્યક્રમની અંદર લખમણદા આપ સૌ કરો, વિષ્ણુભાઈ, એવી મારી આપ સૌને ખાસ વિનંતી છે. એ મારી વિનંતી છે કે જે પણ મારી અહીંયા માતા બહેનો બેઠી છે, જે પણ મારા વડીલો બેઠા છે, જેના પણ દીકરા દીકરીના અઢાર વર્ષ થઈ ગયા છે, એ બધાને બે હાથ જોડીને વિનંતી છે, તમારું ચાહે બામરોલી ગામ હોય, ડાંગરવા ગામ હોય, ગેલડા ગામ હોય, મદ્રિસના ગામ હોય કે દેત્રોજ તાલુકાનું કોઈ પણ હોય અથવા બહુચરાજી તાલુકાનું કોઈ પણ ગામ હોય, જોટાણા તાલુકાનું કોઈ પણ ગામ હોય, તમારા દીકરા દીકરીના અઢાર વર્ષ થાય તો એના બાકીના બધા ડોક્યુમેન્ટ કડી કે અમદાવાદના રાખજો, અરે બાપા અમેરિકાના રાખજો, પણ ચૂંટણી કાર્ડ તો એના ગામનું હોય એવી મારી આપ સૌને વિનંતી છે. ખરો ટાઈમ આવશે ત્યારે તમને ખ્યાલ આવશે કે કયા કારણથી હાર્દિકભાઈ એ સમયે કહેતા હતા. જ્યારે અમે લોકો કોરોના સમયે સુરત હું એકવાર ગયેલો ત્યારે અમારા સુરતના કાઠિયાવાડના મિત્રો એવું કીધું કે હાર્દિકભાઈ, અમારા જીવનની સૌથી મોટી કોઈ ભૂલ હોય તો ગામડે મકાન વેચીને છે. એટલે મેં કીધું કેમ? તો કે કોરોના સમયે એ જ ગામમાં જવું પડ્યું, જે મકાન મારું હતું એ મકાન મેં બીજાને વેચ્યું હતું ને એ જ મકાનમાં મારે ભાડે રહેવું પડ્યું. એટલે ગામ બહુ મહત્વનું છે. જે માટીએ આપણને જન્મ આપ્યો, જે માટીએ આપણને મોટા કર્યા, જે માટીએ આપણને ઓળખ આપી, અને ઘણા એવા પરિવારો છે એ જ માટીમાં મરીને રાખ થઈ ગયા. તો આપણા પૂર્વજોની જે ભૂમિ છે એને સાચવવાનું અને ધ્યાને રાખવાનું કામ આપણે બધા સાથે મળીને કરીએ એવી મારી આપ સૌને હૃદયના ભાવથી વિનંતી છે. સાથે જ આપણે ટૂંકા સમય પછી આપણું જે જીવાપુરા ટી સેન્ટર છે ત્યાં આપણે ભવ્ય સરદાર સાહેબની પ્રતિમા પણ ત્યાં સ્થાપવાના છીએ અને ત્યાં ભવ્ય સરદાર સર્કલનું પણ ભવિષ્યની અંદર નિર્માણ કરવાના છીએ. આપ સૌ જાણો છો કે ગામડાઓની અંદર નાના મોટા જમીનોના પ્રશ્નો હોય છે. હું આ સમાજના દીકરા તરીકે, કોઈ ધારાસભ્ય તરીકે નથી કહેતો, પણ દેત્રોજ તાલુકાની અંદર જ્યાં પણ આપણા બોતેર સમાજના ગામ છે, પોલીસ સ્ટેશનનું કામ, જમીનના પ્રશ્નો, નાના મોટા રિસર્વેના પ્રશ્નો હોય તો તમે અમારું ધ્યાન દોરજો. હું નિશ્ચિત રૂપે એની અંદર તમને ખુલીને મદદ કરીશ, એમાં સામે કોઈ પણ કેમ ન હોય. અને આપણે આપણા સમાજની જમીનો ઉપર જે ખોટા વિષયો ઊભા થાય છે એની અંદર પણ ચિંતન કરવાની ખાસ જરૂર છે. ડાંગરવા પહેલા ત્યારે આપણે સમાજને ધ્યાન દોરેલું કે ભાઈ સમૂહ લગ્ન કડી જેવા અમદાવાદ જેવા શહેરોમાં થાય છે, બરાબર છે, પણ સમૂહ લગ્ન ગામડે થવા બહુ જરૂરી છે.
એ હા, હા, નંબર ઉપર.
ગામડે સમૂહ લગ્ન થશે તો એક જ દોકલ જે આપણા પરિવારો છે એને હિંમત મળશે, એને હૂંફ મળશે. અને ગત વર્ષે એટલે કે આ વર્ષે જ આપણે ડાંગરવા સમૂહ લગ્ન થયા. આવનારો સમૂહ લગ્ન કદાચ મારી ભૂલ ન થતી હોય તો ઘેલડા થવાની કંઈક વાત છે, તો આપણા હવેના સમૂહ લગ્ન બસ ગામડે થાય. અને જેવી રીતે આ સ્નેહ મિલન આજે કડીમાં થયું, કડીથી અહીંયા આવતા કેટલા સાત એક કિલોમીટર થતા હશે, પાંચેક કિલોમીટર અહીંયા આવતા, તો કડીથી આમ દેત્રોજ તરફ જાઓ તો પણ સાત દસ બાર કિલોમીટર થતા હોય. તો ક્યારેક એવું જો સમાજના વડીલોને થોડુંક એવું અનુકૂળતા આવે તો ક્યારેક કડીનો પ્રગતિ મંડળનો કાર્યક્રમ દેત્રોજ તરફ પણ થાય અને ગામડીય તરફ આજે બધા નાના નાના દીકરાઓ છે, દીકરીઓ છે, એને છે, પણ છેલ્લે તો આપણે બધા એક છીએ Patidar Samaj. અને Patidar સમાજનું રાજકીય, સામાજિક, આર્થિક, શૈક્ષણિક, રોજગારી ક્ષેત્રે, સરકારના ક્ષેત્રે ખૂબ પીઠબળ અને મજબૂતાઈ મળે એ દિશામાં બધા સાથે મળીને કામ કરીએ એવી અપેક્ષા રાખું છું. પુનઃ એકવાર આખી કમિટીનો, પ્રગતિ મંડળનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું. જય.